વડોદરાના કલેકટર અનિલ ધામેલિયાએ ત્રણ નાયબ મામલતદાર હર્ષિલ પટેલ મહાવીર સિંહ ગોહિલ અને મહાવીર સોનોલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધા છે આ ત્રણેય અધિકારીઓ રાત્રિ સમયે અલ્કાપુરી વિસ્તારમાં આવેલા જાણીતા બિલ્ડર મયંક પટેલની ઓફિસમાં ગયા હતા કલેકટરે ઘટનાને ગંભીરતાથી લઈને તેમનું કારણ પૂછ્યું પરંતુ સંતોષકારક જવાબ ન મળતા પગલાં લીધા હતા સિંધ્રોડ વિસ્તારમાં આવેલા એક જમીનના એને મામલે દફતર પ્રક્રિયા બાદ મંજૂરી અપાવવાના વહીવટની આશંકા સામે આવી છે

પાકિસ્તાનની અંદર કોઈપણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં ના આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિએટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ કરી છે અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પેમાઈસમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા તો એ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ ગેરતી નથી સિંધરોટ ની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ કામનું રેકર્ડ જે મહિસાગરમાં પૂર આવ્યું ત્યારે નાઇન્ટી સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે આમના કારણે આગામી અંદર બિનખેતીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાગાળ જયારે રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનું યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરો એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મીટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો બિલખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસની પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેઇન એ ગામની અંદર હાલના તબક્કે રેકોર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલો હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેઇન એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાંકીય લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધપતન અને અન્ય પીમાઈસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એવી બાબત આપણે આગળ સ્પષ્ટ થઈ લાગતા તપાસ કરીને આપણે જે બિલ્ડર હેમંત પટેલ અને તેમના પાર્ટનરની ફાઇલ સાથે અધિકારીઓની મુલાકાત વચ્ચે સવાલ ઉઠ્યા છે સરકારી અધિકારીઓ બિલ્ડરની ઓફિસમાં જવાની જરૂર શું હતી તે મોટો સવાલ બન્યો છે